ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયનું મહાત્મય. શ્રી પાર્વતીજીએ કહ્યું, ભગવાન, આપે 17મા અધ્યાયનું મહાત્મય જણાવ્યું, હવે 18મા અધ્યાયના મહાત્મયનું વર્ણન કરો. શ્રી મહાદેવજીએ કહ્યું, ગિરિનંદિની, ચિન્મય આનંદની ધારા વહાવનાર 18મા અધ્યાયના પાવન મહાત્મયનું, જે વેદથી પણ ઉત્તમ છે, શ્રવણ કરો. આ સઘળા શાસ્ત્રોનું સર્વસ્વ કાનોમાં પડેલા રસાયણ સમાન તથા સંસારના યાતના ફંદને છિન્ન ભિન્ન કરનાર છે. સિદ્ધ પુરુષોને માટે આ પરમ રહસ્યની વસ્તુ છે. આમાં અવિદ્યાનો નાશ કરવાની પૂર્ણ ક્ષમતા છે. આ ભગવાન વિષ્ણુની ચેતના અને સર્વશ્રેષ્ઠ પરમ પદ છે. એટલું જ નહીં, આ વિવેકમયી વેલનું મૂળ કામ, ક્રોધ અને મદને નષ્ટ કરનાર, ઇન્દ્ર વગેરે દેવતાઓના ચિત્તનું વિશ્રામ મંદિર તથા સનક સનંદન વગેરે મહાયોગીઓનું મનોરંજન કરનારો છે. આના પાઠ માત્રથી યમદૂતોની ગર્જના બંધ થઈ જાય છે. પાર્વતી, આનાથી વધીને કોઈ એવો રહસ્યમય ઉપદેશ નથી જે સંતપ્ત મનુષ્યોના ત્રિવિધ તાપને હરનાર અને મોટા મોટા પાતકોનો નાશ કરનાર હોય. 18 અધ્યાયનું લોકાત્તર મહાત્મય છે. આના વિશે જે પવિત્ર ઉપાખ્યાન છે એને ભક્તિપૂર્વક સાંભળો. એના શ્રવણ માત્રથી જીવ સમસ્ત પાપોમાંથી છૂટી જાય છે. મેરુગીરીના શિખર પર અમરાવતી નામની એક રમણીય પુરી છે. એને પૂર્વકાળમાં વિશ્વકર્માએ બનાવી હતી. એ પુરીમાં દેવતાઓ દ્વારા સેવાયેલા ઇન્દ્ર શચીના સાથે નિવાસ કરતા હતા. એક દિવસ એ સુખેથી બેઠા હતા, એટલામાં જ એમણે જોયું કે ભગવાન વિષ્ણુના દૂતોથી સેવાયેલ એક અન્ય પુરુષ ત્યાં આવી રહ્યો છે. ઇન્દ્રએ નવા આવેલા પુરુષના તેજથી તિરસ્કૃત થઈને તત્કાળ પોતાના મણિમય સિંહાસનેથી મંડપમાં પડી ગયા. ત્યારે ઇન્દ્રના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુગટ આ નવા ઇન્દ્રના મસ્તક પર મૂકી દીધો. પછી તો દિવ્ય ગીત ગાઈ રહેલી દેવાંગનાઓ સાથે સૌ દેવતાઓ એમની આરતી ઉતારવા માંડ્યા. ઋષિઓએ વેદમંત્રોનું ઉચ્ચારણ કરીને એમને ઘણા આશીર્વાદ આપ્યા. ગંધર્વોનું લલિત સ્વરેથી મંગલમય ગાન થવા માંડ્યું. આ રીતે આ નવા ઇન્દ્રને 100 યજ્ઞોનું અનુષ્ઠાન કર્યા વિના જ વિવિધ પ્રકારના ઉત્સવોથી સેવાયેલ જોઈને જૂના ઇન્દ્રને ઘણું વિસ્મય થયું. એ વિચારવા લાગ્યા, આણે તો માર્ગમાં કદી પરબો બંધાવી નથી, ન તો તળાવો ખોદાવ્યા છે કે ન તો વટે માર્ગોને વિશ્રામ આપનારા મોટા મોટા વૃક્ષો વાવ્યા છે. દુષ્કાળ પડતા અન્નદાન દ્વારા આણે પ્રાણીઓનો સત્કાર પણ કર્યો નથી. આના થકી તીર્થોમાં સત્ર અને ગામડાઓમાં યજ્ઞનું અનુષ્ઠાન પણ નથી થયું. પછી આણે અહીંયા ભાગ્યની આપેલી આ બધી વસ્તુઓ કેવી રીતે પ્રાપ્ત કરી છે?
આ ચિંતાથી વ્યાકુળ થઈને ઇન્દ્ર ભગવાન વિષ્ણુને પૂછવા માટે પ્રેમપૂર્વક ક્ષીરસાગરના તટે ગયા અને ત્યાં ઓચિંતા પોતાના સામ્રાજ્યથી ભ્રષ્ટ થવાનું દુઃખ નિવેદિત કરતા બોલ્યા, લક્ષ્મીકાંત, મેં અગાઉ આપની પ્રસન્નતા કાજે 100 યજ્ઞોનું અનુષ્ઠાન કર્યું હતું. એના જ પુણ્યથી મને ઇન્દ્રપદની પ્રાપ્તિ થઈ હતી. પરંતુ અત્યારે સ્વર્ગમાં કોઈ બીજો જ ઇન્દ્ર અધિકાર જમાવીને બેઠો છે. એણે ન તો કદી ધર્મનું અનુષ્ઠાન કર્યું છે કે ન યજ્ઞોનું, છતાં એણે મારા દિવ્ય સિંહાસન પર કેવી રીતે અધિકાર જમાવ્યો છે? શ્રી ભગવાન બોલ્યા, ઇન્દ્ર એ ગીતાના 18મા અધ્યાયમાંથી 5 શ્લોકોનો દરરોજ પાઠ કરે છે. એના જ પુણ્યથી એ તમારા ઉત્તમ સામ્રાજ્યને પામ્યો છે. ગીતાના 18 અધ્યાયનો પાઠ સૌ પુણ્યોનો શિરોમણી છે. એનો જ આશ્રય લઈને તમે પણ પોતાના પદ પર સ્થિર થઈ શકો છો. ભગવાન વિષ્ણુના આ વચનો સાંભળીને અને તે ઉત્તમ ઉપાયને જાણીને ઇન્દ્ર બ્રાહ્મણનો વેશ ધરીને ગોદાવરીના તટે ગયા. ત્યાં એમણે કાલિકા ગ્રામ નામનું ઉત્તમ અને પવિત્ર નગર જોયું, જ્યાં કાળનું પણ મર્દન કરનાર ભગવાન કાલેશ્વર બિરાજમાન છે. ત્યાં જ ગોદાવરીના તટે એક પરમ ધર્માત્મા બ્રાહ્મણ બેઠેલા હતા, જે ઘણા દયાળુ અને વેદોના પારંગત વિદ્વાન હતા. એ પોતાના મનને વશમાં કરીને દરરોજ ગીતાના 18 અધ્યાયનો સ્વાધ્યાય કરતા હતા. એમને જોઈને ઇન્દ્રે ઘણી પ્રસન્નતા સાથે એમના બંને ચરણોમાં મસ્તક નમાવ્યું અને એમની પાસે જ 18 અધ્યાયનો અભ્યાસ કર્યો. પછી એના જ પુણ્યથી એમણે શ્રી વિષ્ણુનું સાયુજ્ય મેળવી લીધું. ઇન્દ્ર વગેરે દેવતાઓનું પદ ઘણું નાનું છે એમ જાણીને એ પરમ હર્ષ સાથે ઉત્તમ વૈકુંઠ ધામમાં ગયા. આથી આ અધ્યાય મુનિઓ માટે શ્રેષ્ઠ પરમ તત્વ છે. પાર્વતી, 18 અધ્યાયના આ દિવ્ય મહાત્મયનું વર્ણન સમાપ્ત થયું. આના શ્રવણ માત્રથી મનુષ્ય સઘળા પાપોમાંથી છુટકારો પામી જાય છે. આ રીતે આખી ગીતાનું પાપનાશક મહાત્મય જણાવવામાં આવ્યું. મહાભાગા, જે પુરુષ શ્રદ્ધાળુ થઈને આનું શ્રવણ કરે છે એ સમસ્ત યજ્ઞોનું ફળ પામીને અંતે શ્રી વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 18 અધ્યાયનું મહાત્મય સમાપ્ત.